નો સંપૂર્ણ વિરોધ તથા ભારતમાલા પ્રોજેક્ટના જાહેરનામું રદ થયેલ છે તો ખેડૂતોના ખાતામાં થયેલ એન્ટ્રી રદ કરવા બાબત.
મીટર પ્રમાણે ગણો કેટલા થાય? અમને પચીસ લાખ રૂપિયા મળવાના નથી, પચીસ હજાર જ તમે મારી ગણતરી. હવે વીઘાના પચીસ હજાર જોતા છે, જેને મનમાં વેમ છે તે હું ખેડૂત છું, પોતે અસરગ્રસ્ત છું એટલા માટે કહું છું. આ બીજાનું છે. એ જગ્યા, એ જગ્યા આપો ને, આ જગ્યા આપો, જગ્યા
નથી આવતા.
એ આપણે બધા સાઈડ પર થઈ જવાનું ભાઈ. હા, ચાલ, આપણે બધા સાઈડ પર જાઓ.
સાહેબ આવો, અંદર આવો.
આપણે બધા સાઈડ પર.
ભાઈ, બોલાવે અંદર.
શેના માટે?
શું કેવું?
શેના માટે?
આના માટે તમે અંદર આવીને પૂછો ને તમને.
તમારે ઠરાવનું જે કામ છે એ તમે
પણ તમને બંદોબસ્તમાં સાહેબ મોકલેલા છે.
અમારો અમારું જ્યુરિસ્ડિક્શન છે ભાઈ, અમારો વિસ્તાર છે, અમે નોકરી અહીંયા કરીએ છીએ, અમારે તો આવવું જ પડે.
અંદર આવીને જવાબ આપો, અંદર આવીને જવાબ આપો, અંદર આવીને. એટલે એવું થોડું આવે યાર. ઠરાવનું નહીં, નહીં, તમે અંદર આવો. તમે કયા આધારે બંદોબસ્તમાં આવેલા?
અમારું જ્યુરિસ્ડિક્શન લાગે
અરે મારે ના તે લેખિત લાવો, ચાલો લેખિત લાવો.
લેખિત કોઈને ના
એ કેમ ના લેખિત એવું થોડું.
અંદર આવો તમે,
નોકરી હોય ને અમે
કેમ છે વાત કરે? લેખિત એવું થોડું આવે જો.
જવાબ આપો ભાઈ. અરે અંદર અંદર આવો તમે, જવાબ આપો.
એવું થોડું આવે. એ તો નહીં પાછા.
ચલો અંદર બેસો.
અંદર જાઓ તો અંદર જાઓ.
એ પણ ના, એ અમારે અમે નહીં આવીએ એમ કે.
અહીંયા હું કામ આવ્યા?
હા.
ચાલો ને અંદર જતા
સક્ષમ અધિકારી તરીકે
અંદર ચર્ચા કરો ને, બોલાવે ને સાહેબ, બોલાવે. ચાલો ને આપણે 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 શું કરવા બોલાવે? ચાલો અંદર ચાલો. હા સાહેબ બોલાવે, ચાલો ભાઈ અંદર ગયો, ચાલો બોલાવે, સાહેબ બોલાવે ને આપણે શું કરવા? બરાબર ને? ચાલો બેહો તમે બધા, આપણે અંદર અંદર.
તમારી પાસે લેખિત ઓર્ડર છે અહીંયા આવવા માટેનો? કલેક્ટરે આપ્યો છે, જમીન સંપાદન અધિકારી આપ્યો છે, મામલતદાર સાહેબે આપ્યો છે.
બેહો બેહો અંદર.
ભાઈ, કાયદેસર તમારા ઉપર ફરિયાદ દાખલ કરીને અહીંથી જ એરેસ્ટ કરાવો.
અમે ત્યાં આવેલા એમ કે. મેં કહ્યું કે લેખિત
આ બધા કઈ નવરા છે કામ?
નહીં આવે, નહીં આવે. હમણાં અંદર આવવાની માંગે છે. એ વખતે પણ જવાબ તો આપવો પડે ને. તમે હા ના જવાબ આપી
મેજિસ્ટ્રેટ, તાલુકા મેજિસ્ટ્રેટ તમારું બી અવમાન કરે છે. એમને બોલાવો તમે, એમની પાસે જવાબ માંગો. જવાબ માંગો, પડશે.
એ બધા અંદર આવી જાઓ. ગેરકાયદેસર એ લોકો આવ્યા છે, એમની ઉપર આજે ફરિયાદ થવી જોઈએ. વારંવાર વારંવાર મારે તમારી સાથે લડાઈ જ કર્યા કરવાની. કાયદાનું ઉલ્લંઘન તમે લોકો કરો.
અમે કહીએ તો ને બે તમે બે જાઓ ને બધા. હા વરે એ તો ભાઈ બંધ કરી દો, બરાબર ને? હા, આમ બહાર રહેવાથી કોઈ ફાયદો નહીં. અંદર જાઓ, અંદર જાઓ.
કે તમારા ઘરમાં કોઈ ઘૂસી જાય તો તમે સામનો નહીં કરો? હા, તો પછી કઈ રીતના કેસ ઊભા કરો? તો આ કંપનીની જવાબદારી છે કે નહીં? આ કંપનીની જવાબદારી છે કે નહીં? કંપનીના માણસ આટલી નાલાયકી પર ઉતરી જાય કે એક તો ગેરકાયદેસર કામ કરવું છે અને જે વિરોધ કરે તેના પર કેસ કરી દેવા છે તમારે.
ફરિયાદી આજ ભાઈ છે.
આ ભાઈને પચીસ વખત ગ્રામ સભામાં ના પાડી.
સુનિલભાઈ, સુનિલભાઈ,
એ કેસનું શું? એ કેસનું શું?
ભાઈ, ફરિયાદી તમે જ છો ને?
અમારા આગેવાનો પર જે કેસ ખોટા કરેલા છે એનું શું?
ફરિયાદી તમે જ છો ને? તમારી કંપની ફરિયાદી છે ને?
તમારી કંપની ફરિયાદી છે રાનવેરીમાં જે કેસ થયો તેમાં, તો એ ફરિયાદનું શું કરવાનું? તમારે ફરિયાદ પાછી ખેંચવી છે કે કેમ?
ભાઈ,
અમારા આગેવાનો પંદર પંદર દિવસ નાહી જવું પડ્યો.
ફરિયાદી આ જ ભાઈ છે.
ખોટી ફરિયાદ કરીને અમારા આગેવાનોને હેરાન કરો છો. એ લોકો પોતાના માટે નથી આવતા, સમાજ માટે આવે છે.
આ નાલાયક પોલીસ અધિકારીઓ ખોટા કેસો કરે છે. બસ, મારો તો એજન્સી એજન્સી મોટું માથું છે કે અધિકારીઓ એ લોકો કેવું કામ કરવાનું? શું આ લોકોને નથી સાંભળવાના?
જેને ફરિયાદ આપેલી તેને લઈને આવની.
ઉલ્લ- સરકારશ્રીના પરિપત્રનું ઉલ્લંઘન તો આ અધિકારીઓએ જ કર્યું છે. આ પરિપત્રનું ઉલ્લંઘન કોણે કર્યું?
અધિકારી અત્યારે કલેક્ટરે કર્યું છે, એસપી એ કર્યું છે.
जो ઉપર તમારા અધિકારી રહેને चाहिए ને જે એજન્સી છે ને એ એજન્સી
અમને લેખિતમાં જાણ કરજો કે આ ફરિયાદમાં તમે શું કરવા માંગો છો. શું કીધું? એ તારી એજન્સીને કહેજે કે આ ફરિયાદમાં શું કરવા માંગો છો, ખોટી ફરિયાદ કરેલી છે. તારી જવાબદારી, તું આવેલો છે, કંપનીના પ્રતિનિધિ તરીકે તું આવેલો છે.
ભાઈ, પોલીસ અધિકારીને બોલાવો. ભાઈ, એક મિનિટ સાહેબ, આજે આજે ખુલાસો જ કરી દેના. પોલીસ અધિકારીને બોલાવો.
હા ભાઈ, પોલીસ અધિકારી આવો.
બોલાવો.
મારે કોઈ કામ નથી.
એ પીએસઆઈ
અમારું કોઈ કામ નથી એમ કે
એ લોકો કઈ કામ નથી અહીંયા. પણ કઈ કામ નથી એ લોકો. ઠરાવ ઠરાવ કરો ને.
તમે બંદોબસ્ત પાયો તમારી પાસે
અમારું કઈ કામ નથી એમ કે
એ લોકોનું કઈ કામ નથી.
મામલતદાર સાહેબ, મામલતદાર સાહેબ, પોલીસ અધિકારીને બોલાવો. કોણે લેખિત ઓર્ડર આપ્યો બંદોબસ્ત માટે એમને આજે?
વાંદરવેલા ગામે Surat Nashik Ahmednagar green field stretch project બાબતે કન્સલ્ટન્સી સર્વિસ ટોપોગ્રાફી બાબતે ઠરાવ આ પ્રમાણે છે. આજની ગ્રામસભામાં ગ્રામજનો સમક્ષ Surat Nashik Ahmednagar green field stretch project બાબતે ચર્ચા કરતા ગામમાં ત- તમામ લોકો ભારતમાલા પ્રોજેક્ટનો સખત વિરોધ નોંધાવેલ છે તથા આ ટોપોગ્રાફી સર્વે ન કરવા તથા આ પ્રોજેક્ટ રદ કરવાની તથા સરકારશ્રીને અ, જાહેરનામું બહાર પાડવા માટે માંગણી કરવામાં આવેલ છે. વાંદરવેલા ગામના ખેડૂત ખાતેદારો જમીન સંપાદનમાં જમીન ન આપવા બાબતે સર્વાનુમતે ઠરાવમાં આવ્યું અને તેના અંતર્ગત નીચે અ, નીચે મુજબના મુદ્દા લેવામાં આવેલા છે. મુદ્દા નંબર એક, ભારતની બંધા ભારતના બંધારણ મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીઓને આપેલ હક અધિકાર બાબતોનો સંપૂર્ણપણે અમલ કરવો. મુદ્દા નંબર બે, જમ- જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેર તેરના કાયદા તેમજ મહેસૂલ વિભાગના સચિવ દ્વારા બહાર પાડવામાં આવેલ પરિપત્રનું ઉલ્લંઘન તેમજ બંધારણ પ્રમાણે ચાલતી ગ્રામ સભા સભાનું ઉલ્લંઘન બાબત જવાબદાર અધિકારીઓ પર કાયદેસરના લેવા પગલાં લેવા બાબત. મુદ્દા નંબર ત્રણ, ભારતમાલા પ્રોજેક્ટનો સંપૂર્ણપણે વિરોધ તથા ભારતમાલા પ્રોજેક્ટના જાહેરનામાને રદ જાહેરનામા રદ થયેલ છે તો ખેડૂતો ખેડૂતોના ખાતામાં થયેલ એન્ટ્રી રદ કરવા બાબત. મુદ્દા નંબર ચાર, સર્વેની કામગીરી કરવા કરતા પહેલા અસરગ્રસ્ત ગામોના ગ્રામ પંચાયતની તેમજ રૂઢિ પ્રથા ગ્રામ સભાની પૂર્વ મંજૂરી ફરજિયાત લેવાની રહે છે. મુદ્દા નંબર પાંચ, જિલ્લા પોલીસ વડાને જાહેર હિત બંદોબસ્ત જેવા કે ભારતમાલા પ્રોજેક્ટ માટે ગ્રામ સભાની મંજૂરી સિવાય બંદોબસ્ત આપવો નહીં. મુદ્દા નંબર છ, આજ રોજની ગ્રામ સભામાં ઉપર મુજબની બાબતોની ચર્ચા અંગે થયેલ ઠરાવની કોપી જે તે વિભાગમાં મોકલવાની કે જાણ કરવાની જવાબદારી સમક્ષ અધિકારીની રહે છે.
ભૂલ થઈ ગઈ વાંચવાની.
સમાજ છે પણ બેન સમક્ષ બોલે.
ટોપોગ્રાફી ટીમ દ્વારા ભારતમાલા જેવા પ્રોજેક્ટનું સર્વે કરવામાં આવતી ટીમ દ્વારા સ્થાનિકો કે ગ્રામસભાને જાણ કરવામાં આવતી નથી. ઉપરાંત તેઓ દ્વારા અહીંના ગ્રામજનોનો ગ્રામજનોને અપશબ્દ અપશબ્દોનો ઉપયોગ કરી ડ- ડરાવવા અને ધમકાવવામાં આવે છે, જે બાબતે ચર્ચા વિચારણા કર- કરતા હવે પછી આવું કૃત્ય ન થાય તે બાબતે ગ્રામજનો સાથે અ, તથા અ, ગ્રામજનો સાથે સુમેળભર્યા ભર્યા વાતાવરણમાં રહેવાનું નક્કી કરવામાં આવે છે.
કે અમે તો યોગીના માણસ છે, અમે તો આના માણસ છે, તો અમારે સહન કરવાનું. તમે અમારી તોતેર ડબલ એની જમીનમાં ભોગવટામાં ખલેલ પહોંચાડી, તમે ગુનો કર્યો અને કેસ અમારા પર પોલીસવાળાએ કર્યા અને કોર્ટના ધક્કા અમારા આગેવાનો ખાય, તો આ કેટલા અંશે વાજબી છે? તમે કહો, તમે કયા આધારે તમારી આ કંપનીએ અમારા આગેવાનો પર કેસ કર્યા તે અમને સમજાવો. આ કંપનીએ અમારા આગેવાનો
નો સંપૂર્ણ વિરોધ તથા ભારતમાલા પ્રોજેક્ટના જાહેરનામું રદ થયેલ છે તો ખેડૂતોના ખાતામાં થયેલ એન્ટ્રી રદ કરવા.
ટોટલ જમીન ગઈ, ટોટલ ડબલ એ હતી, એ ખેડતા હતા, બીજેપી હતો, તો એના બદલે બીજી જમીન લઈને એમનું ખેડૂત તરીકે અને પેલા
તે તમારે જ લઈ આપવાનું સાહેબ. તે તમારે જ જમીન લઈ આપવાનું. અમે ના લેવા જવાના.
તમે પ્રમાણપત્ર આપવાના છે. એક સ્ટેમ્પ પેપર મંગાવી લે, લેખિતમાં આપશો તમે? તમે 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 પોતે આજે અધિકારી થઈને આવ્યા છો, લેખિતમાં આપશો તમે? સાહેબ, જમીનના બદલામાં જમીન આપવાનો છો ખરો, એનું કઈ પ્રમાણપત્ર તમે આપવાનું? એ અત્યારે તમે લેખિતમાં આપતા હોય તો અમારે વિકાસને કોઈ વાંધો નથી. અને તમે વિકાસને મોટો કરો, ગોઠામાં રાખો, જ્યાં રાખો ત્યાં. હવે સાહેબ, તમે સિત્તેર મીટરની વાત કરો છો, સિત્તેર મીટરની, બરાબર? સિત્તેર મીટર ભલે તમે પહોળો કરો, એના બદલામાં તમે વળતર કેટલું આપશો? ચોરસ મીટર પર, ગુંઠા ઉપર? એટલા માટે અમારે સિત્તેર ટકા ખેડૂત ખાતેદાર આવ્યા છે અને એ બધા પાછા મેન આવ્યા છે. હજુ સહિયારા ખાતામાં ચાલીસ પચાસ જેટલા નામો એની અંદર. એ બધા જ્યારે આવા પ્રશ્ન પૂછે અને માંગણી કરે તો એ ખેડૂત માટે કેટલા રૂપિયા જશે એ બી જરાક અમારે જાણવાનું છે, કારણ કે આજે તમે આવ્યા છો અમને માહિતી આપવામાં, કારણ કે ઘણા એવા ખેડૂતો છે ને આજે એક એક કરોડ રૂપિયાની વાત કરે છે, એક એક કરોડ રૂપિયા.
સવાલ કર્યો કે ચોરસ મીટરમાં મળશે, ત્રેવીસમાં જંત્રી આવી છે સરકારની નવી, તે પ્રમાણે મળશે.
ચોરસ મીટરમાં. હા, તો મા- અમારા તલાટી સાહેબ અહીંયા છે. તો આપણા ગામની જંત્રી કેટલી છે અત્યારે?
નવી જંત્રી.
નવી જંત્રી નથી આવી અમારા ગામમાં સાહેબ આવી જ નથી. જૂની જંત્રી સાહેબ કેટલી છે આપણી?
જૂની તો જે તે એરિયા પ્રમાણે.
બરાબર, એરિયા પ્રમાણે એક જ હશે.
અંદર
સૌથી હાઈએસ્ટ કેટલી? સૌથી હાઈએસ્ટ, સૌથી વધારે વધારે
બસો ને ત્રીસ.
બસો ને ત્રીસ. એ કોની સાહેબ? એ તોતેર ડબલ એની નથી જાણ ખાતર.
રોડ ટચ.
આપણા તોતેર ડબલ એ અહીંયાની જે આદિવાસી બધા પંચાણું ટકા ગામમાં આદિવાસી સમાજ રહે છે. એની જમીન એની કેટલી
લોએસ્ટ કેટલી? સૌથી ઓછી?
હશે.
પંદર વીસ એક આંકડો તો આપો ને. પંચોતેર એસી રૂપિયા. એના સાહેબ તમે કેટલા આપશો? પંચોતેર રૂપિયા ચોરસ મીટર પર
અહીંયા તો લોકો આશા રાખી એટલે કે
ચાર ગણા, પંચોતેર ના ચાર ગણા કેટલા થાય? પંચોતેર ચોકો. ભાઈ યાદ કરજો, આ જમીન મારી એટલે તમે મારા માટે બોલો. ત્રણસો રૂપિયા. હવે વીઘાના કેટલા થવાના? સત્તાવીસ ગુંઠા, સત્તાવીસ હજાર સ્ક્વેર ફૂટ પર એક વીઘું થાય છે અમારા ગામમાં. જે મારે કાંઈ હું પોતે બીજું સાહેબ, મારી જયારે જમીન જાય છે સાહેબ, મારી જમીનની અંદર બાવન નામ છે.
જમીન આપવાના નથી. અમે લાવવાના માંડ માંડ
હવે મારી જે ભાગમાં આવી છે
પચીસ લાખ બી આવે તો બાવને
બાવને વેચવાની.
પછી જવાના કા જમીન
બીજું, મારું તોતેર ડબલ એનું પ્રમાણપત્ર પૂરું થઈ જાય છે. આજે દસ દિવસ હું તાલુકા પંચાયતની અંદર આટો મારતો, દાખલો કાઢવા માટે આટો મારતો હતો, ચંપલ ઘસાઈ ગઈ, હજુ દાખલો નીકળ્યો નથી. પેઢીનામું લાવો, તમારી સાત બાર લાવો, તોતેર ડબલ એની એન્ટ્રી છે. જો કદાચ બાપ દાદો આ એન્ટ્રી પાડી ગયો સહકારી મંડળીમાં, તો એનું પ્રમાણપત્ર લાવો કે ભાઈ બોજો નથી. એ એ કાઢતા કાઢતા તમારે પેઢી પૂરી થઈ જાય. મારા બાપ દાદા લોકો એ કરતા કરતા આટલી જમીન વસાવેલી છે, બચાવેલી, એ જો મેં બચાવી નહીં શકું તો મારું પ્રમાણપત્ર હું આદિવાસી તરીકે મટી જતો. તો એના માટે તમે શું જોગવાઈ કરી? માત્ર પ્રમાણપત્ર આપશો, જમીનના બદલામાં જમીન આપશો, વળતર કેટલું આપશો એ પણ લેખિતમાં અત્યારે આપશો કે નહીં?
જ્યારે નવસારી સુનાવણી થયેલી ત્યારે અમે પૂછેલું તો ત્યાં અમને હસી બતાવે, અમને હસી બતાવે, એટલે અમારી મશ્કરી જ કરે છે આદિવાસી.
સાહેબ, એ પહેલા પણ આજે ત્રણ પાંચ વર્ષથી લડીએ છીએ.
એટલે આદિવાસી કોઈ સમજે જ નહીં એવું માને બધું.
અમારા માન્ય ધારાસભ્ય સાહેબ પણ સાથે એમનો સહકાર ઘણો મળ્યો છે. અમારા જેટલા બી સરપંચો છે, ગામના સરપંચો છે, અમારા તલાટી મંત્રી સાહેબ પણ છે, એમને ભેગા જ અને વિશ્વાસ.
હા, માત્ર દોઢ વાગ્યાનો સમય આપેલો છે.
આપણે વાંદરવેલા કેવડાવી દેજે કે હમણાં સાડા બાર થયા છે, એક વાગે
દોઢ વાગે ને સાહેબ, સાહેબ દોઢ વાગે કીધેલું, દોઢ વાગે જ પબ્લિક ભેગા થઈ
આપણને મિટિંગમાં ગ્રામસભાનું જે આયોજન આપણે કર્યું એમાં કાર્યવાહી નોંધ જે છે તે આપને વાંચી સંભળાવું છું. આજરોજ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ઝરી, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી ગામે સવારે સમય અગિયાર પાંત્રીસ કલાકે યોજાયેલ ગ્રામસભા મિટિંગમાં Surat Nashik Ahmednagar green steel field project project બાબતે મહેરબાન મામલતદાર સાહેબ વાંસદા, એનએચએઆઈ પીઆઈ સુરતના હાજર અધિકારી તથા ગ્રામજનોની હાજરીમાં નીચે મુજબ કાર્યવાહી નોંધ કરવામાં આવી, જે નીચે મુજબ છે. વિષય: ઝરી ગામે Surat Nashik Ahmednagar ગ્રીનફિલ્ડ સ્ટ્રેચ પ્રોજેક્ટ બાબતે કન્સલ્ટન્સી સર્વિસ ટોપોગ્રાફી બાબતે આજની ગ્રામસભામાં ગ્રામજનો સમક્ષ Surat Nashik Ahmednagar greenfield stretch project બાબતે ચર્ચા કરતા ગામના તમામ લોકો ભારતમાલા પ્રોજેક્ટનો સખત વિરોધ નોંધાવેલ છે તથા ટોપોગ્રાફી સર્વે ન કરવા તથા આ પ્રોજેક્ટ રદ કરવા સરકારશ્રીને જાહેરનામું બહાર પાડવા માંગણી કરેલ છે. જરી ગામના ખેડૂત ખાતેદારો જમીન સંપાદનમાં જમીન ન આપવા સર્વાનુમતે ઠરાવ કરવા ઠરાવ્યું તથા નીચે મુજબના મુદ્દાઓ ઠરાવમાં લેવા ઠરાવ્યું છે, જે નીચે મુજબ છે. ભારતના બંધારણ મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીઓને આપેલ હક અધિકાર બાબતે સંપૂર્ણ અમલ કરવો. જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરના કાયદા તેમજ મહેસૂલ વિભાગના સચિવ દ્વારા બહાર પાડવામાં આવેલ પરિપત્રનું ઉલ્લંઘન તેમજ બંધારણ પ્રમાણે ચાલતી ગ્રામસભાનું ઉલ્લંઘન બાબતે જવાબદાર અધિકારીઓ ઉપર કાયદેસર પગલાં લેવા બાબત. ભારતમાલા પ્રોજેક્ટ સર્વે કામગીરી કરતા પહેલા અસરગ્રસ્ત ગામોમાં ગ્રામ પંચાયત તેમજ રૂઢિપ્રથા ગ્રામ સભાની સભાની પૂર્વ મંજૂરી ફરજિયાત લેવી લેવાની રહે છે. જિલ્લા પોલીસ વડા જાહેર હિત બંદોબસ્ત જેવા કે ભારતમાલા પ્રોજેક્ટ માટે ગ્રામસભાની મંજૂરી સિવાય બંદોબસ્ત આપવો નહીં. આજરોજ ગ્રામસભામાં ઉપર મુજબ બાબતોની ચર્ચા અંગે થયેલ ઠરાવની કોપી જે તે વિભાગમાં મોકલવાની કે જાણ કરવાની જવાબદારી સક્ષમ અધિકારીની રહે છે. આમ ઉપર મુજબના મુદ્દાઓ અમલવારી કરવા તથા ગ્રામજનો સર્વાનુમતે સંમતિથી ઠરાવ કરવા ઠરાવ્યું. આ મુજબનો ઠરાવ લખેલો છે.
સચિવાલયને સચિવનો પરિપત્ર મહેસૂલ, હા, મહેસૂલ.